સમગ્ર દેશ જ્યારે સ્વતંત્રતા પર્વની આજે ઉજવણી કરી રહ્યો છે, ત્યારે સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી, જ્યાં દાદાને તિરંગાથી શણગારવામાં આવ્યા તેમજ દાદાનું સિંહાસન ગેટવે ઓફ ઇન્ડિયાની પ્રતિકૃતિથી બનાવવામાં આવ્યું હતું અને સાથે સાથે સમગ્ર મંદિર પરિસરમાં તિરંગા પણ લહેરાવા લાગ્યા હતા.
સાળંગપુર હનુમાનજી મંદિર કષ્ટભંજન દાદાને પણ અદ્ભુત સુંદર મજાના તિરંગાના શણગાર કર્યા છે. દાદાના સિંહાસનને ગેટ ઓફ ઇન્ડિયાનું સરસ મજાનું લોકે દ્રશ્ય બનાવ્યું છે. બીજું કે આજના દિવસે આપણે સૌ પરમાત્માને પણ પ્રાર્થના કરીએ અને આપણે બધા જ પણ એકદમ દેશ માટે ડેડિકેશનવાળા, દેશભક્તિવાળા અને પ્રામાણિક, ન્યાયિક, આપણે આપણા દેશને સ્વચ્છ રાખવાનો સંકલ્પ કરીએ. આપણે આપણા દેશને સરસ મજાનો બના.